હા હા, શું કરવું, શીંડે શીંડા પડી ગયા છે આ વાઈડિયા તો. હા હા હા, તમે હાલી આવે હે ના જુગારિયા કોઈ જુગાર ચાલુ ન કરતા રમવાનું. પોલીસની ભી બહુ હોય છે મારી દીકરી. હા, જુગાર રમવા જવું છે પણ હવે ચાલુ કરે તો શેક જવું ને.
આય મગના, જુગાર ના રમવું આપણે?
રમવું તો છે પણ ફૂલડી ગામમાં જ કોઈ રમવું તો જોઈ ને, ક્યાં કણે રમ્યા છે બોલ, હાલ તો જ જવી રમવા.
એ ઓલા ટપુડા ઘરે.
રમવાનું ચાલુ છે?
હા, હાયતમ આવે છે, આપણે જુગાર ન રમવું? હમણાં હાયતમ વી આવશે.
રમવું તો છે પણ હા ભાઈ, પોલીસ વાળાની કે ઓણ ભી બહુ છે.
પણ ટપુડા ઘરે કોઈ નહીં આવી.
હે?
હા.
હા, એ હાસું તારું. તો રમવા જવાનું જ છે?
હા, જવાનું છે. હાલ, તને બોલાવા આવી હતી.
તો હાલ હાલ્યા જ આવી, બીજું શું હવે. હાય તમે આઠમ સુધી જુગાર જ રમવો છે.
હા, હાલ.
આ મારી બેટી ફૂલડીને કીધું તું કે મારા ઘરે જુગાર રમવાનું છે. હવે આવે ત્યારે હાસા. હવે મારા ઘરે જુગાર રમવાડું બાઈટે ને બાઈટે બસો રૂપિયા કાઢવાના. જેવડી બાઈટ સારું હોય એવડા પૈસા નીકળે મારે તો. એ આઈ જશે, આ રમવું ને જુગાર રમવા મણો.
ઇલ્યા ટપુડા, જુગાર તો રમવું જ છે પણ માણા નથી
શું એ આવે છે બીજા, તું બે તો ખરા હાલ.
એટલે આયા નહીં હો, મારા ઘરે રંબાડવાના છે.
હવે તારા ઘરે ના રમવાનું, મારા ઘરે રમવાનું. કાકા તારે વાર ગેમ કમાઈ જ લેવું છે.
એમ નો હાલે કાકા, તારા કરતા મારે સારી સુવિધા છે.
હવે સુવિધા તારે ભલે ન હોય, ઓલી ગેમ ખબર પકડાઈ ગયા તા.
ઈ તો ખબર નથી એટલે પકડાઈ ગયા તા.
હા તે તમ તાર મારા ઘરે હું ધ્યાન રાખીશ, જા ઘરે હોય તો જા. અહીં રમવું તો રમ, નક બાકી કાંઈ નહીં. શું
અહીંયા માર ના રમવું, આ તો મેં કીધું મારે ઘરે રમવાનું હોય તો બોલાવવા આવ્યો તો.
ના ઓ ભાઈ, જો આ ફૂલડીને ખબર છે હા રમવાનું છે.
અહીંયા શા જુગાર ચાલુ છે? આ ફૂલડી કે જુગાર ચાલુ છે ટપુભાઈ કરે
એ ચાલુ કરવાનું છે.
તો આય જેસાભાઈ, તમારે રમવાનું છે?
ચાલુ.
ના, મારે ના રમવું, મારે ઘરે મેં કીધું રંબાડું હું.
તારા કરી હવે પોર પકડાઈ ગયા તા કાકા. આ અલખોર છે ને અહીંયા રમી નાખી એવું લાગે.
તો માર ના, તો તમે રમવા રાખો તમે તારે.
એ જેસાભાઈ, હાલો ને, મજા આવશે રમવામાં.
ના ના, મારે આ ટપુડાને ઘરે ના રમવું ભાઈ.
એ ઈ નો રમે કાંઈ નહીં, આપણે તો રમવો. હજી બીજા આવે છે બહારથી.
આ પાયા તૂટે મજા ન આવે. બેહો હાલો ચાલુ જ કરી, બીજા માણા આવે છે ને.
હા હા
જો બસો વાળી જ રમવું છે, રમવું રમવું પછી હવે હાથમાં આવી જાય.
હા, જેવડું રમવું એવડું, જેવડી બાઈટ થાય એટલા પૈસા મારા નીકળવા જાય બાઈટે ને બાઈટે હો.
બસો બસો
બસો તો બસો વાળી બસો,
હા તે બસો વાળી જ રમવાની હોય.
અને હું ભેગો રમવું તમ તારો હો.
આપડા બસો.
હા હા, એ
એટલે મારા પૈસા અહીંયા પીડ્યા રહ્યા જો.
સમજો ફૂલડી, પછી તાજા માણા થાય ને તો કઈક મજા આવે રમવાની, સમજી? આમાં હવે આપણે શું પૈસા કાઢ લેવા.
હા, ચાલુ કરો, હાલો.
મારા દીકરા અહીંયા જુગાર ન રમતા તો મારા દીકરા રમતા છે ક્યાં? આજ સને ગોતે પાર કરું, આ આખું ગામ રૂને ફફોરી નાખું. પછી મારા દીકરા પણ રમતા કિલકોર. આમ આગળ જવા દે.
એ જો આ ચારસો નું આપણું બંધ. હાલ ચારસો નું.
ચારસો નું બંધ કર્યું. હાલ તો મારે જોઈ લેવા છે.
ના ના બંધ કરવું એ થાય.
એ ફૂલડી હાલ મારે નથી હાલવું, હાલ
હા તે એક પોઈન્ટ થઈ ગયું તમારે.
નકર હાલે તું આઠસો
હાલો હું આઠસો આવી.
આવી તું
હા
આવી જાઓ, મને જોવા દઈ ગયો. હાલે હાલ ખોલ જોઈને.
શું છે?
એ એકો છે.
બે બાઠા.
હા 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 તો લઈ જા. એકો હતો ખોલ તો થાય ને ટપુ દાદા. હે
ખોલ તો થાય. એ ફૂલડી બસો રૂપિયા લાય મારે હાલ.
એ હા કાઢવાના ભૂલી ગયા.
ઓલી હા એમ
દઈ દે દઈ દે દઈ દે.
હાલે ડોહા, હારે ને હારે.
હવે તમે કાઢવામાં ઉતાવળ રાખજો, પેલા કાઢ લેતા હો.
એ હો પણ
હાલો આપડા બસો પૂરો. હાલો
આ બસો આપડા.
મારો દીકરો કિનકોર ભાગીને વહી ગયો ઘડીકમાં. હે જુગાર તો રમતા દિશા ગામમાં માર નતો ને. એ એ અહીંયા અહીંયા હમણાં ભાગીને જોઈએ તું જ નહીં.
ના સાહેબ.
એટલે તું દિલે ઓલો જઈશો નહીં.
હા.
પેલા જુગાર રંબાડતો દી તું.
ના સાહેબ.
હે નથી રંબાડતો? પેલા
સાહેબ પેલા રંબાડતો જ પણ હવે સુધરી ગયો.
સુધરી ગયો.
હા હા સાહેબ મને પૂછો તો ઓલો રંબાડે નહીં કયો ને,
હાસુ બોલે? હાસુ કયો રંબાડે?
ઓલો ટપુડો.
ટપુડો?
હા ઈ કે મને સાહેબ બાહેબ ની કોઈની બીક નથી લાગતી કે.
ઓલો ગઈ તો ટપુડો એમ કીધું સાહેબની બીક નથી લાગતી
હા ઈ હા અને પાછો ઘરે રંબાડે ઈના.
એના ઘરે.
હા
વાહ, મારો દીકરો મરદ થઈ ગયો લાગે. હે એનું ઘર કિન કરાયું?
હા સાહેબ. સાહેબ જો આ શેરી માયલા જાવ, ઓલી શેરીમાં વાંક વળી જાય અહીંયા જ છે એનું ઘર.
હા હાસુ બોલે ને?
હા સાહેબ.
અહીંયા નહીં હોય ને સાંભળા બગાડ નાખે નીકળ.
ઓ
હાલ મારો દીકરો પણ ઓલા ભાજીને જોઈએ કયો ઈ જી હોય આ ટપોડા પાસે જાવ.
હાલ હાલ મગના તારી હાલ છે.
આ આઠસો આવ્યો. હાલો હા
આઠસો આવ્યો. હા આઠસો હું આવ્યો હાલ.
એ જો આ સોળસો. હાલો
સોળસો
સોળસો.
હાલો ટપુ દાદા હાલો.
હાલે આ બે હજાર.
હે
હા
આગીમ તો બાઈટ જામી હો. <laughs>
ટપુ દાદા કરી જશે એવું લાગે છે. ખોલી નાખો ને.
ના હાલ કરાય, એક હાલ કરીને
શું?
એ ઘડીક મુંગારીએ.
શું છે?
હા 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 જો મારે નાની એવડી અઠાવારી જતી, મને ખબર હતી.
આ રે પાકલ જો. એમ હોય
વાહ ટપુ દાદા વાહ, તમે જીતી ગયા હો.
કરી ગયા હો પણ.
આમ જો ટપુ દાદા અગીમ ના બસો રૂપિયા નહીં દે હો, તમે જીતા હો.
એ હો.
એ મારી બાટ એક કરજો.
તમારી માને.
કઈ ભાગતી નહીં, ભાગવું છે. આગળ આગળ આય, આગળ આય, તું આગળ આય.
તેથી તો પોલીસ વાળા છે.
પણ મને નથી ખબર.
એટલે ભાગતો નહીં ટપુડા. આય મર, આય મર, આય મર.
એ આ સાહેબ ક્યાંથી ટપકી પીડ્યા?
ગામમાં ક્યાંથી આવે? પોલીસ સ્ટેશન થી. હે, ગામમાં ગોતી ગોતી થાકી રહ્યો ને મારા દીકરા હે જુગાર રમવો. એ તો સારું એટલે જે છે કીધું કે આ રમવો છો, હે, નકર હું ઘરે જ નહીં, ઘરે જ.
ઓય માડી, ઓય બાપા, ઓય માડી.
હે હે આ બધા આ બધા તું જ રંબાડે ને?
એ ના સાહેબ, હું છે રંબાડું, આ રંબાડે છે.
હે લે,
ના, એનું ઘર છે. ઓલી છોડીને પૂછો.
આનું આ રંબાડે છે ને?
હા હા ઈ.
ના સાહેબ, હું નથી રંબાડતો.
હે, ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે.
ઓય બાબા રે, ઓય બાબા રે, ઓય બાબા રે.
આ બધા આ બધા તું ભાગે છે ક્યાં? હાલો બે જેલમાં હાલ. જુગાર રમવો. હા, પૈસા મૂક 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 પૈસા.
એ પણ સાહેબ, હા એટલા લઈ લો ને. ઓય બાબા રે.
હાલો હાલો બે જેલમાં.
સાહેબ, મારતા નહીં લાગે મારતા.
લાગે ને ત્યાં જુગાર રમવો સારો લાગે હે?